દ્વારકા જિલ્લામાં પણ ગઈકાલે રાતના સમયે ધોધમાર વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા હતા. મુખ્ય વિસ્તારો એવા ભદ્રકાળી ચોક, ઇસ્કોન ગેટમાં ગોઠસણમાં પાણી ભરાયા હતા. દ્વારકાથી જામનગર, રાજકોટ તરફ જતા નેશનલ હાઈવે પર પણ પાણી ભરાતા અનેક વાહન ચાલકોને રાત્રિના સમયે ભારે હાલાકી ભોગવવી પડી હતી. દ્વારકામાં આશરે છ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો હતો.
વાત કરીએ તો દ્વારકામાં સાંજે આઠથી દસ બે કલાક દરમિયાન છે ત્યાં ત્રણ ઇંચ જેટલો વરસાદ છે તે પડી ચૂક્યો છે. આપ જોઈ રહ્યા છો દ્વારકાનો ઇસ્કોન ગેટ વિસ્તાર છે, જ્યાંથી દ્વારકા જામનગર હાઈવે માર્ગ છે ત્યાંથી લોકો જતા હોય છે. આ દ્વારકાથી જામનગર, પોરબંદર સહિતના રસ્તાઓ પર છે તે જતો માર્ગ માર્ગ છે તે પાણીથી પ્રભાવિત થયો છે. હાલ લોકોના ગોઠણડૂબ સુધી છે તે પાણી આવી ગયા છે. લોકોના વાહનો પણ અહીંયા અટવાઈ ગયા જાય છે અને આ મેઘાની ઇનિંગ છે તે આજે ધમાકેદાર ઇનિંગ થઈ છે. લોકોને ગરમીમાંથી રાહત મળી ગઈ છે.